થરાદ પોલીસને No Drugs in Tharad operation હેઠળ મોટી સફળતા મળી છે. પોલીસે ખોડા બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન જોધપુરથી ભુજ તરફ જઈ રહેલી એક ગાડીમાંથી 37,50,000ની કિંમતનું 375 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. આ સાથે પોલીસે ડ્રગ્સ સપ્લાયર રાકેશ હીરારામ જોધપુરને પકડી પાડ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ડ્રગ્સ મંગાવનાર ભુજના મોહમ્મદ અબ્દુલ મોખાને પણ ઝડપી લીધો છે. ડ્રગ્સ આપનાર જોધપુરના વિકાસ બિશ્નોઈને પકડવા પોલીસ જોધપુર જવા રવાના થઈ છે. થરાદ પંથકમાં વધતા ડ્રગ્સના દૂષણને નિયંત્રિત કરવા માટે એસપી અક્ષયરાજ મકવાણાની સૂચનાથી આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સ્થાનિક કોંગ્રેસ પ્રમુખે પણ આ અંગે એસપીને રજૂઆત કરી હતી. પોલીસ અધિકારીઓએ વાલીઓને પોતાના બાળકોનું ધ્યાન રાખવા અપીલ કરી છે. પોલીસ આ સફળતાથી ખુશ છે, પરંતુ ગ્રામજનો થરાદમાંથી ડ્રગ્સનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ થાય તેવી માંગ કરી રહ્યા છે. ગઈકાલે ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે GJ 8 DJ 7824 નંબરની ઇકો ગાડીમાંથી ડ્રગ્સ કબજે કર્યું હતું. પકડાયેલા આરોપી રાકેશ પાસેથી કોલેજ બેગમાંથી 375 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપી ભુજના મોહમ્મદ અબ્દુલ મોખાને આ ડ્રગ્સ આપવા જઈ રહ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી રાકેશ વિરુદ્ધ અગાઉ રાજસ્થાનમાં પણ પોસ્ટ ડોડાનો કેસ નોંધાયો છે.
બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ 3/5ના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી 375 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે 37,50,000નું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અમે પકડી લીધેલ છે. અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જેની પાસેથી આ એમ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી 3 કરોડ 75 લાખનું, અરે 37,50,000નું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.